વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર 4, આવેદનપત્ર. એની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે પ્રસ્તાવના. એમાં જોઈએ તો કંપની ધારા 2013 હેઠળ દરેક પ્રકારની કંપનીની નોંધણી ફરજિયાત છે. એ દરેક પ્રકારની એટલે શું? તો કે ભાઈ, ખાનગી કંપની હોય કે જાહેર કંપની હોય, દરેક કંપનીએ એની નોંધણી કરવી જરૂરી છે. અહીંયા કંપનીને નોંધણી કરાવતી વખતે આવેદનપત્ર, કૌંસની અંદર કીધું છે અંગ્રેજીની અંદર મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. તમને એમ પૂછે કે MA પૂર્ણ રૂપ શું થાય? તો કે ભાઈ, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. અને નિયમન પત્ર એટલે શું કીધું છે? તો કે આર્ટિકલ્સ ઓફ એસોસિએશન રજૂ કરવા પડે છે. તો કે ભાઈ, ગમે તે પ્રકારની કંપની હોય, અહીંયા કઈ કંપનીની વાત કરેલી છે? તો કે ભાઈ, જાહેર કંપની હોય કે ખાનગી કંપની હોય, દરેક પ્રકારની કંપનીએ આવેદનપત્ર છે તે પણ તૈયાર કરવું પડે છે અને નિયમન પત્ર છે તે પણ તૈયાર કરવું પડે છે અને સાથે સાથે એને કંપની રજિસ્ટ્રાર પાસે નોંધાવવા પણ પડે છે. અહીંયા આવેદનપત્ર કંપની માટે મૂળભૂત અગત્યનો દસ્તાવેજ છે. આ એક પાયાનો એવો દસ્તાવેજ છે જેના આધારે કંપનીનું કાર્યક્ષેત્ર તેમજ ત્રાહિત પક્ષ સાથેના સંબંધો નક્કી થાય છે. તો કે ભાઈ, અહીંયા આપણે પ્રશ્ન પૂછે, એક માર્ક્સની અંદર શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ, આવેદનપત્ર છે તે કેવો દસ્તાવેજ છે? તો કે ભાઈ, મૂળભૂત દસ્તાવેજ છે, અગત્યનો દસ્તાવેજ છે અને પાયાનો દસ્તાવેજ છે. તો કે જેના આધારે શું નક્કી થાય છે? તો કે ભાઈ, આવેદનપત્રને આધારે કંપનીનું કાર્યક્ષેત્ર નક્કી થાય છે તેમજ ત્રાહિત પક્ષ સાથેના સંબંધો છે તે નક્કી થાય છે. બરોબર છે? અહીંયા આપણે પ્રશ્ન શું પૂછે? તો કે ભાઈ, આવેદનપત્રને આધારે શું નક્કી થાય છે? તો કે ભાઈ, આવેદનપત્રને આધારે કંપનીનું કાર્યક્ષેત્ર તેમજ ત્રાહિત પક્ષ સાથેના સંબંધો છે તે નક્કી થાય છે. અહીંયા આવેદનપત્ર કંપનીનું બંધારણ રજૂ કરે છે. એ બંધારણ એટલે શું થશે? તો કે ભાઈ, કંપની છે એણે કઈ રીતે કામગીરી કરવાની છે, બરોબર છે? અહીંયા કંપની છે એ પોતે કઈ રીતના કામગીરી કરશે, કયા કાયદાઓનું પાલન કરશે, એ બધી બાબતો છે એ શેમાં દર્શાવેલ હોય છે? તો કે ભાઈ, આવેદનપત્રની અંદર દર્શાવેલ હોય છે. આવેદનપત્રમાં નામ, મૂડી, જવાબદારી, ઉદ્દેશ વગેરે જણાવવામાં આવે છે. તો કે ભાઈ, આવેદનપત્રની અંદર શું જણાવવામાં આવે છે? તો કે ભાઈ, મૂડી જણાવેલી હોય છે. કોની? તો કે ભાઈ, કંપનીની. જવાબદારી જણાવેલી હોય છે. કોની? તો કે ભાઈ, કંપનીની. ઉદ્દેશ જણાવેલા હોય છે. કોના? તો કે ભાઈ, કંપનીના. બરોબર છે? આગળ આપણે જોઈએ તો આવેદનપત્રનો અર્થ અને વ્યાખ્યા આપેલી છે. એની અંદર અર્થ આપ્યો છે, તેમાં જોઈએ તો કે ભાઈ, આવેદનપત્ર કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે.
અગાઉ આપણે જોયું તેમ તો કે ભાઈ મૂળભૂત કહેવાય, મુખ્ય દસ્તાવેજ કહેવામાં આવે છે, બરાબર છે? જે કંપનીનું કાર્યક્ષેત્ર નક્કી કરે છે. આવેદનપત્રથી કંપનીનું શું નક્કી થાય છે? તો કે ભાઈ કાર્યક્ષેત્ર નક્કી થાય છે, બરાબર છે? આવેદનપત્રનો ઉદ્દેશ શેરધારકો, લેણદારો અને કંપની સાથે સંબંધ ધરાવતા પક્ષકારોને કંપનીના ધ્યેયો અંગે માહિતી મળે છે. તો કે ભાઈ આવેદનપત્રથી કંપની સાથે સંપર્ક ધરાવતા, કંપની સાથે સંબંધ ધરાવતા જે જે વ્યક્તિઓ છે, કેવા કેવા વ્યક્તિઓ? તો કે ભાઈ શેરધારકો એટલે કોણ? તો કે ભાઈ જે વ્યક્તિઓએ કંપનીના શેરની અંદર રોકાણ કરેલું છે તે વ્યક્તિઓને શેરધારકો કહેવામાં આવે છે. તો કે ભાઈ શેરધારકો હોય, પછી તો કે ભાઈ લેણદારો હોય. લેણદારો એટલે કોણ? તો કે ભાઈ જેણે કંપનીને રૂપિયાની ચૂકવણી કરવાની છે એ વ્યક્તિ કંપનીના લેણદારો કહેવામાં આવે છે. અને કંપની સાથે સંબંધ ધરાવતા અન્ય પક્ષકારો, એણે કંપનીના ધ્યેયની જો માહિતી જોતી હોય, કંપનીના ઉદ્દેશોની જો માહિતી જોતી હોય, એ શેના આધારે મળી રહે છે? તો કે ભાઈ આવેદનપત્રના આધારે મળી રહે છે. અહીંયા આવેદનપત્ર કંપનીનો એક ખૂબ જ મહત્ત્વનો દસ્તાવેજ ગણાય છે. તો કે ભાઈ આવેદનપત્ર કંપનીનો કેવો દસ્તાવેજ છે? તો કે ભાઈ મહત્ત્વનો દસ્તાવેજ છે, જેમાં અમુક ચોક્કસ નામની, અમુક રાજ્યમાં આવેલી, અમુક શેર મૂડી ધરાવતી સભ્યોની નક્કી કરેલી જવાબદારી અને નિશ્ચિત ઉદ્દેશ માટે તેમાં સહી કરનારાઓ દ્વારા સ્થાપેલી કંપનીનું સૂચન કરે છે. તો કે ભાઈ આની અંદર 6 કલમો આવેલી છે. એ 6 કલમો છે તેનો આપણે અભ્યાસ કરવાનો થશે. એ બધી કલમોને આધારે કંપનીના ધ્યેયો છે, ઉદ્દેશો છે તે નક્કી થતા જોવા મળશે. હવે આપણે જોઈએ તો અહીંયા આવેદનપત્રની વ્યાખ્યા આપેલી છે. તો એમાં આપણને કીધેલું છે તો કે ભાઈ આવેદનપત્ર એટલે કંપની ધારા 2013 અથવા અગાઉના કંપની ધારા મુજબ ઘડેલું અથવા વખતો વખતની જોગવાઈને આધીન રહીને ફેરફાર કર્યા મુજબનું આવેદનપત્ર. તો કે ભાઈ અહીંયા આવેદનપત્ર કોને કીધું છે? તો કે ભાઈ આવેદનપત્ર એટલે તો કે ભાઈ 2013ના કંપની ધારા મુજબ તૈયાર કરેલું, અથવા શું કીધું? તો કે ભાઈ અગાઉના કંપની ધારા મુજબ તૈયાર કરેલું કે ઘડેલું, અથવા તો કે ભાઈ અગાઉનો કંપની ધારો ક્યારે આવ્યો હતો? તો કે ભાઈ 1956ની અંદર અગાઉનો કંપની ધારો આવેલો હતો, એ મુજબ ઘડેલું. અને વખતો વખતની જોગવાઈને આધીન. વખતો વખતની જોગવાઈ એટલે શું? તો કે ભાઈ સમય સંજોગો અને પરિસ્થિતિ મુજબ કંપની કાયદામાં જે ફેરફાર થયા હોય એને આધીન જે તૈયાર કરેલું પત્ર છે એને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો કે આવેદનપત્ર તરીકે ઓળખવામાં આવે છે. એ લોર્ડ કેન્સના જણાવ્યા અનુસાર તો કે આવેદનપત્ર એ કંપનીનું બંધારણ છે.
જે કાયદા હેઠળ સ્થપાયેલી કંપનીના અધિકારીઓની મર્યાદા દર્શાવે છે. તો કે ભાઈ, આવેદનપત્ર શું છે? તો કે ભાઈ, કંપનીનું બંધારણ છે. કંપની છે જે કામગીરી કરવા માગે છે એ માટેના કાયદાઓ છે એ આવેદનપત્રની અંદર દર્શાવેલા છે. જે હેઠળ સ્થપાયેલી કંપનીના અધિકારીઓની આની અંદર શું જોવા મળે છે? તો કે ભાઈ, મર્યાદાઓ જોવા મળે છે. કેવી મર્યાદાઓ જોવા મળે છે? તો કે ભાઈ, આવેદનપત્ર છે તે અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલું હોય છે, છતાં પણ એ વ્યક્તિઓએ એની મર્યાદામાં રહીને કાર્ય કરવાનું હોય છે. આ બાબત શું દર્શાવે છે? તો કે આ બાબત છે એ એની મર્યાદા દર્શાવે છે. બરોબર છે? અહીંયા વ્યાખ્યા છે તે પૂરી થઈ છે. હવે આપણે અહીંયા પ્રશ્ન પૂછે તો કે ભાઈ, આવેદનપત્રના લક્ષણો સમજાવો. તો આવેદનપત્રનો ઉદ્દેશ શેર હોલ્ડરો હોય, લેણદારો હોય, જાહેર જનતાને કંપનીના ધ્યેય વિશે જાણ કરવાનો છે. ઉપરની વ્યાખ્યા અને અર્થને આધારે આવેદનપત્રના લક્ષણો નીચે મુજબ છે. એની અંદર આપણે જોઈએ તો એ લક્ષણ છે એ આપને 3 માર્ક્સની અંદર પૂછે તો એ પહેલું લક્ષણ આપણે કીધું છે તો કે આવેદનપત્ર એ કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે. કેવો દસ્તાવેજ કીધો છે? તો કે ભાઈ, મૂળભૂત. મૂળભૂત એટલે કેવો કહેવાશે? તો કે ભાઈ, મુખ્ય કહેવાશે. કેવો કહેવાશે? પાયાનો કહેવાશે. બરોબર છે? આગળ બીજો નંબર, તો કે આવેદનપત્ર કંપનીના ઉદ્દેશો દર્શાવે છે. ઉદ્દેશો એટલે કે લક્ષ્યાંકો, ધ્યેય. કંપની છે એ કયા ઉદ્દેશથી શરૂ થયેલી છે, કંપનીના ધ્યેય શું છે, મુખ્ય ઉદ્દેશ શું છે, ગૌણ ઉદ્દેશ શું છે, એ શેની અંદર દર્શાવેલ હોય છે? તો કે ભાઈ, આવેદનપત્રની અંદર દર્શાવેલ હોય છે. તે બાહ્ય પક્ષકારોને ઉપયોગી છે. શું? તો કે આવેદનપત્ર. શા માટે? તો કે ભાઈ, લેણદાર હોય, શેર હોલ્ડર હોય, અન્ય કોઈ પક્ષકાર હોય, એણે કંપનીની અંદર રોકાણ કરવું છે તો પોતે શું વિચારશે? તો કે ભાઈ, પોતે જોશે કે કંપનીના ઉદ્દેશો શું છે, એના આધારે એ પોતે કંપનીની અંદર રોકાણ કરશે. નંબર ચોથો કીધો, આવેદનપત્ર કંપનીના અસ્તિત્વ વિશે અને તેની રજિસ્ટર ઓફિસ વિશે માહિતી આપે છે. તો કે ભાઈ, આવેદનપત્રથી શું થાય છે? તો કે ભાઈ, આવેદનપત્ર કંપનીના અસ્તિત્વ વિશે માહિતી આપે છે. શેના વિશે માહિતી આપે છે? તો કે ભાઈ, કંપનીના અસ્તિત્વ વિશે. કંપની શરૂ છે કે શરૂ નથી, શેના આધારે ખ્યાલ આવશે? તો કે ભાઈ, નામને આધારે. તો અહીંયા આવેદનપત્રની અંદર નામની કલમ પણ દર્શાવેલ છે, જેના આધારે ખ્યાલ આવશે. શું ખ્યાલ આવશે? તો કે ભાઈ, કંપનીનું અસ્તિત્વ શરૂ છે કે નહીં.
નંબર પાંચમો કીધો, આવેદનપત્રમાં ફેરફાર કરવા મુશ્કેલ છે. શા માટે? તો કે ભાઈ, અહીંયા કલમો દર્શાવેલી હોય છે, આ કલમોની અંદર ફેરફાર કરવો મુશ્કેલ છે, કારણ કે રોજબરોજને માટે આવેદનપત્રની અંદર ફેરફાર થઈ શકતો નથી. જો કરવો હોય તો એના માટે લાંબી વિધિમાંથી પસાર થવું પડે છે. નંબર છઠ્ઠો કીધો, આવેદનપત્ર કંપનીનું બંધારણ દર્શાવે છે. તો કે ભાઈ, એની અંદર શું જોવા મળે છે? તો કે ભાઈ, કંપનીનો કાયદો, એની મર્યાદામાં રહીને કંપનીના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એણે કામ કરવું પડે છે. બરોબર છે. હવે અહીંયા આપણે આગળ જોઈએ તો નવા કંપની ધારા 2013 પ્રમાણે કંપનીના પ્રકાર અનુસાર આવેદનપત્ર તૈયાર કરવાનું હોય છે. બરોબર છે. એ આવેદનપત્ર છે એ કઈ રીતના તૈયાર કરવાનું હોય છે? તો કે ભાઈ, કંપનીનો પ્રકાર કઈ રીતનો છે એ મુજબનું એણે આવેદનપત્ર તૈયાર કરવાનું હોય છે. આ આવેદનપત્ર તૈયાર કરવા માટે કંપની ધારા 2013માં શિડ્યુલ 1માં જણાવ્યા અનુસાર કંપનીના વિવિધ પ્રકાર મુજબ ટેબલ આપેલા છે તે લાગુ પડે છે. તો કે ભાઈ, અહીંયા જે મુજબની કંપની છે, બરોબર છે, જે પ્રકારની કંપની છે એ મુજબનું એણે ટેબલ છે એ તૈયાર કરવાનું હોય છે. એ શું માની લેવામાં આવે છે? તો કે ભાઈ, એ દાખલા તરીકે આપણે જોઈએ તો કે ભાઈ, શેર મૂડીથી મર્યાદિત કંપની. શેર મૂડીથી મર્યાદિત કંપની એટલે શું? તો કે ભાઈ, જે કંપની છે એ શેર મૂડી ધરાવતી હોય, એટલે કે પોતે શેર બહાર પાડતી હોય, જાહેર જનતા છે શેરની ખરીદી કરતી હોય, તો આને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ, શેર મૂડીથી મર્યાદિત જવાબદારી, શેર મૂડીથી મર્યાદિત કંપની. તો કે એણે કંપની ધારા 2013 મુજબ આવેદનપત્રનું કયું ટેબલ અપનાવવું પડે છે? તો કે ભાઈ, ટેબલ એ અપનાવવું પડે છે. હવે તો કે ભાઈ, બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેની શેર મૂડી હોતી નથી. અહીંયા એવી કંપની છે કે જે બાંયધરીથી મર્યાદિત છે. બાંયધરીથી મર્યાદિત એટલે શું? તો કે ભાઈ, જે કંપની પાસે શેર મૂડી હોતી નથી, તેના સભ્યો છે એણે જેટલી બાંયધરી આપેલી હોય છે, કંપની બંધ થાય, કંપની ફડચામાં જાય ત્યારે એને એટલી રકમ છે એ ચૂકવવાની થતી હોય, તો એને કેવી કંપની કહેવામાં આવે છે? તો કે ભાઈ, બાંયધરીની મર્યાદિત જવાબદારીવાળી કંપની. એને શું લાગુ પડે છે? તો કે ભાઈ, ટેબલ બી. ત્રીજો નંબર કીધો, બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની જેણે શેર બહાર પાડ્યા હોય. તો કે એવી કંપનીની વાત કરેલી છે કે જેણે શેર બહાર પાડ્યા હોય, પરંતુ કંપની કેવી હોય? તો કે ભાઈ, બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની. ચોથો નંબર કીધો, અમર્યાદિત જવાબદારીવાળી કંપની.
કે જેણે શેર મૂડી હોતી નથી. અમર્યાદિત જવાબદારીવાળી કંપની એટલે શું? તો કે ભાઈ, એના સભ્યોની જવાબદારી અમર્યાદિત હોય. એટલે શું? તો કે જો કંપનીમાં નુકસાન થાય તો તેના સભ્યોએ પોતાની અંગત મિલકત વેચીને પણ કંપનીને દેવું ચૂકવવું પડતું હોય. અને કેવી કહેવામાં આવે છે કંપની? તો કે ભાઈ, અમર્યાદિત જવાબદારીવાળી કંપની કહેવામાં આવે છે. પણ આવી કંપની પાસે શું હોય? તો કે શેર મૂડી હોય, એટલે કે શેર હોય. તો એને શું લાગુ પડે છે? તો કે ભાઈ, ટેબલ ડી. અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેને શેર હોય તો કે એને શું લાગુ પડે છે? તો કે ભાઈ, ટેબલ ઈ લાગુ પડે છે. ફરીથી એકવાર જોઈ લઈએ તો કે ભાઈ, અહીંયા આપણે કીધું છે શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની ટેબલ એ, બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની ટેબલ બી, બાંયધરીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની શેર બહાર પાડ્યા હોય ટેબલ સી, અમર્યાદિત જવાબદારીવાળી કંપની શેર મૂડી હોતી નથી ટેબલ ડી અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની ટેબલ ઈ. બરોબર છે? આ મુજબ એણે આવેદનપત્રના ટેબલ છે તે તૈયાર કરવાના હોય છે. આગળ આપણે જોઈએ તો કે આવેદનપત્ર કંપની ધારાના ટેબલ ABCD ઈની જોગવાઈ મુજબ છાપેલું હોવું જોઈએ, યોગ્ય ફકરામાં એટલે કે પેરેગ્રાફથી લખાયેલું હોવું જોઈએ, અનુક્રમ નંબર એટલે કે ભાઈ એની અંદર ક્રમ આપેલ હોવો જોઈએ અને તેના સભ્યોએ સાક્ષીની હાજરીમાં સહી કરેલી હોવી જોઈએ. તો કે ભાઈ, આવેદનપત્રની અંદર કંપનીના જે સભ્યો છે એણે જે તે સાક્ષીઓની હાજરીની અંદર શું કરવી પડે? તો કે ભાઈ, સહી કરવી જરૂરી છે. આવેદનપત્રની જોગવાઈ કંપની ધારા 2013ની જોગવાઈની વિરુદ્ધ હોવી જોઈએ નહીં. બરાબર છે? તો કે ભાઈ, આવેદનપત્ર છે એ કઈ રીતના તૈયાર કરેલું હોવું જોઈએ? તો કે ભાઈ, અહીંયા 2013ના કંપની ધારાની અંદર જે જોગવાઈ દર્શાવેલ છે, જે નિયમો દર્શાવેલ છે, એની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારના નિયમો હોવા જોઈએ નહીં. આવેદનપત્રની કોઈ પણ કલમ જો કંપની ધારાની જોગવાઈની વિરુદ્ધ હોય તો તે રદ બાતલ છે, એટલે કે એને રદ ગણવામાં આવે છે. બરાબર? અને તેવી જ રીતે સંચાલક મંડળ દ્વારા કે શેર હોલ્ડરોની સામાન્ય સભામાં કંપની ધારા વિરુદ્ધ કોઈ ઠરાવ પસાર કરવામાં આવે કે કરાર કરવામાં આવે તો તે પણ રદ બાતલ ગણાય છે, એટલે કે રદ ગણવામાં આવે છે. તો કે ભાઈ, અહીંયા આપને કીધું છે તો કે ભાઈ, સંચાલક મંડળની સભા દ્વારા, તો કે ભાઈ, સંચાલક મંડળ એની સભા યોજે કે શેર હોલ્ડરો છે તે એની સભા યોજે અને આવેદનપત્ર વિરુદ્ધ એની અંદર દર્શાવેલ નથી અને એવી બાબતો છે એનો ઠરાવ પસાર કરવામાં આવે તો એ બાબતને પણ કાયદેસરની ગણવામાં આવતી નથી, એ બાબતને પણ રદ ગણવામાં આવે છે. બરોબર છે. અહીંયા આપણે આવેદનપત્રની વ્યાખ્યા અને એના જે લક્ષણો છે તેનો અભ્યાસ છે તે પૂર્ણ કરેલો છે અને અહીંયા આપણો લેક્ચર છે તેને પણ આપણે પૂર્ણ કરીએ છીએ.